જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે બાજરી ખાવામાં ખૂબ જ હેલ્ધી છે, પણ નાનાથી લઈ મોટા સૌને રોજ તો રોટલો કોઈને નથી ભાવતો અને એમાંય બાળકો તો બિલકુલ નથી ખાતા હોતા. તો આજે આપણે બાજરીનો ઉપયોગ કરીને એક સરસ મજાની રેસીપી બનાવીશું જે બાળકોને તો ખૂબ જ ભાવશે અને ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. તમે વજન ઓછું કરવા ઈચ્છતા હોય અથવા તો ડાયાબિટીસ કે કોઈ પણ બીમારી હોય તેમાં તમે આ પેટ ભરીને ખાઈ શકો છો. આનાથી વજન પણ નહીં વધે, તમારું શુગર પણ કંટ્રોલમાં રહેશે અને ખાવામાં પણ એટલી જ સરસ ટેસ્ટી લાગે છે. તો એના માટે અહીં મેં બાઉલમાં 1.5 કપ જેટલો બાજરીનો લોટ લઈ લીધો છે. તેની સાથે 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કર્યો છે, જેથી ટેસ્ટ પણ સરસ આવશે અને બાઇન્ડિંગ પણ સરસ આવશે. હવે આની અંદર 2 મોટી ચમચી જેટલી લસણ આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું, જેમાં મેં 8થી 10 લસણની કળી, 2 ઇંચ આદુનો ટુકડો અને 3 એકદમ તીખા લીલા મરચાં હોય તેવા લઈને ખાંડી લીધા હતા, જેથી આનો ટેસ્ટ સરસ આવે અને તીખાશ સરસ આવી જાય, કેમ કે આમાં અંદર આપણે લાલ મરચું એડ નથી કરવાના. હવે આની અંદર આપણે થોડાક શાકભાજી ઉમેરી દઈએ, જેમાં અહીં મેં ઝીણી સુધારેલી ડુંગળી, ટમેટું, કેપ્સિકમ, પાલક અને ખમણેલું ગાજર લીધેલું છે. બધું જ આશરે મેં 1 વાટકી જેટલું લીધેલું છે. આમાં શાકભાજી તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો અને આમાં તમારે હજી કંઈ વધારે એડ કરવું હોય તો પણ કરી શકો છો, જેમ કે ક્રશ કરેલા મકાઈના દાણા છે, ખમણેલી દૂધી છે, ખમણેલું બીટ છે, ઘણું બધું એડ કરી શકો છો. તેની સાથે આપણે 1 વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું અને હવે આની અંદર આપણે 5 ચમચી જેટલો અજમો એડ કરી દઈએ, જેથી પચવામાં એકદમ સરળતા રહે. ઘણાને બાજરાનો લોટ પચવામાં ભારે પડતો હોય છે, તો અજમો ઉમેરવાથી સરળતા રહેશે. તેની સાથે 1 ચમચી જેટલા સફેદ તલ નાખી દઈશું, જેનો નટી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને તલ પણ ખાવામાં હેલ્ધી છે, શિયાળામાં તો ખાવા જ જોઈએ. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને હવે આની અંદર સાધારણ ખાટું હોય તેવું દહીં એડ કરી દઈશું. મોટી 2 ચમચી જેટલું દહીં અત્યારે હું એડ કરું છું. અને હવે આની અંદર આપણે 1 કપ જેટલું પાણી એડ કરી દઈએ અને આને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. આ વાનગી ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં તો એટલી સરસ ટેસ્ટી લાગે છે કે બાળકોને તો ખબર જ નહીં પડે કે આ બાજરાના લોટનો ઉપયોગ કરીને બનાવી છે. મારા નાના બાબાને રોટલા નથી ભાવતા, પણ આ રેસીપી જ્યારે મેં એને ખવડાવી તો એને ખૂબ જ ભાવી હતી. એટલે તમારા છોકરા પણ જો કદાચ બાજરીનો લોટ શિયાળામાં ન ખાતા હોય તો આવી રીતના તમે ખવડાવી શકો છો. તો આને પહેલાં બરાબર હલાવીને આપણે મિક્સ કરી લઈએ અને હવે એની અંદર આપણે ફરીવાર અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશું. એટલે 1.5 કપ બાજરીની સામે 1.5 કપ જેટલું મેં પાણી લીધેલું છે. પણ તમે શાકભાજી કયા કયા લીધા છે અને કેટલા પ્રમાણમાં નાખ્યા છે તેના ઉપર પાણીનું પ્રમાણ ડિપેન્ડ કરે છે, તો તમારે એ પ્રમાણે કન્સિસ્ટન્સી જોઈને પાણી એડ કરવાનું. તો આને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. આની કન્સિસ્ટન્સી આ પ્રકારની હોવી જોઈએ, એકદમ ઘાટું પણ નહીં ને બહુ પાતળું પણ નહીં, આરામથી આપણે ચમચાથી પાડી શકીએ એ પ્રમાણે હોવી જોઈએ. તો હવે આપણે આને ઢાંકીને 8થી 10 મિનિટ માટે રહેવા દઈશું. જો 8થી 10 મિનિટ થઈ ગઈ છે, આપણે એક વખત આને ફરીવાર મિક્સ કરી લઈએ.
આ રેસીપી એકદમ જલ્દીથી બની જાય છે, એટલે તમે ઈચ્છો તો સવારે બાળકોને લંચ બોક્સમાં ભરીને પણ દઈ શકો છો. તો હવે આપણે આના ગરમા ગરમ પુડલા ઉતારી લઈએ અથવા તો ઉત્તપમ ઉતારી લઈએ. તો અત્યારે મેં ઘી લગાડ્યું છે, પણ તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. આછું આછું ઘી લગાડીને ઉપરથી થોડાક સફેદ તલ નાખી દઈશું, જેથી દેખાવમાં પણ સરસ લાગશે અને તેનો ટેસ્ટ પણ સરસ આવશે. અને હવે આપણે જે ખીરું બનાવીને રાખ્યું તે પાથરી દઈએ. આની અંદર આપણે એક્સ્ટ્રા કોઈ જ મસાલા નથી નાખ્યા, એટલે ખાવામાં એકદમ સરસ હેલ્ધી છે અને વગર મસાલે પણ એટલું જ સરસ ટેસ્ટી લાગે છે. તો જો અહીં મેં આને બરાબર પાથરી લીધું છે. મીડિયમ ફ્લેમ પર આપણે આને 1થી 1.5 મિનિટ માટે થવા દઈશું. આજુબાજુમાં પણ થોડુંક ઘી એડ કરી દઈએ, જેથી આનો ટેસ્ટ સરસ આવશે અને કલર પણ એકદમ સરસ આવી જશે. અને આપણે જે આ ખીરું બનાવ્યું હતું તેનાથી આટલી મીડિયમ સાઇઝના 9 જેટલા ઉત્તપમ બનીને તૈયાર થયા હતા. તો તમે બાજરીના લોટના ઉત્તપમ તો લગભગ ક્યારેય નહીં જ બનાવ્યા હોય, તો એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આને થોડીક વાર માટે થવા દઈએ. તો જો થોડીક જ વારમાં ઉપરથી કલર બદલાઈ ગયો છે, તો ઉપર પણ આપણે થોડાક ઘીના ડ્રોપ્સ નાખી દઈએ અને હવે આને પલટાવી લઈશું. ખૂબ જ સરળતાથી પલટી જાય છે. જો એકદમ સરસ આનો કલર આવી ગયો છે. તો હવે બીજી સાઈડ પણ આપણે મીડિયમ ફ્લેમ પર એકાદ મિનિટ માટે થવા દઈશું અને આને મીડિયમ ફ્લેમ પર જ કરવાનું, જેથી બાજરાનો લોટ કાચો ન લાગે. જો તમે ફૂલ ફ્લેમ પર કરશો તો કલર તો તરત આવી જશે, પણ અંદરથી બાજરીનો લોટ છે એટલે ચીકણું અને કાચા જેવું લાગશે, એટલે મીડિયમ ફ્લેમ પર જ આને થવા દેવાનું. તો એકદમ સરસ આ બનીને તૈયાર થઈ ગયું છે. તો આને આપણે નીચે લઈ લઈએ અને આવી જ રીતના બીજા બનાવીને ગરમા ગરમ સર્વ કરી દઈશું. તો અહીં મેં મસાલા દહીં સાથે આને સર્વ કર્યા છે અને ઉપરથી મેં થોડાક વધારે તલ છાંટી દીધા હતા. આને તમે ટોમેટો કેચઅપ સાથે કે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો આ શિયાળો પૂરો થાય એ પહેલાં એક વખત બાજરીના લોટની આ વાનગી જરૂરથી ટ્રાય કરજો. આ ઉત્તપમ એટલા સરસ સોફ્ટ બને છે કે ઘરમાં કોઈ દાંત વગરના વડીલ હોય તે પણ આરામથી આને ખાઈ શકશે. આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.